પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સદસમ તત્વમસ્યાદિલક્ષમ એકમ નિત્યં વિમલમચલમ સર્વધી સાક્ષિભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વં નમામિ.
હા. હા.
સચ્ચિદાનંદ ભગવાન કી.
ભગવાન.
હવે વચ્ચે પ્રશ્નોત્તરી નહીં, પછી કરવાની. અત્યારે એકલો સત્સંગ ચાલશે. તો બ્રહ્માનંદમ પરમ સુખદમ કેવલમ જ્ઞાનમૂર્તિ દ્વંદ્વાતીતમ ગગન સત્સંગ તત્વમસ્યાદિ લક્ષમ. તત્વમસ્યાદિ લક્ષમ એ બ્રહ્મ કેવો છે તે જ જાણવા યોગ્ય છે. તત્વમસ્યાદિ લક્ષમ. તો આ વિષયને મુખ્ય પકડી અને આજનો આપણે સત્સંગ ચલાવશું. આમ આપણી વાત ચાલે છે કે જ્ઞાનીની સાત ભૂમિકા. શુભેચ્છા પ્રથમ ભૂમિકા છે અને શુભ વિચારણા એ બીજી ભૂમિકા છે, અને ત્રીજા નંબરની ભૂમિકાનું આજે આપણે શરૂઆત કરશું તનુમાનસા. તનુમાનસા એટલે મન આખું સૂક્ષ્મ થવા લાગે, સંકલ્પો ઓછા થવા થતા જાય. એ ભૂમિકા જે છે કે જ્યાં મન તનુમાનસા તનુમાનસક એટલે મન એકદમ સૂક્ષ્મથી સૂક્ષ્મ થતું જાય ત્યારે તત્વમસ્યાદિ લક્ષમ તત્વનું શોધન થાય.
જય હો,
તે તું છે તે મહાવાક્ય વેદાંતમાં કીધું છે, ઉપદેશ વાક્ય છે, તે તું છે એટલે તું બ્રહ્મ છે. પણ જે જીવ પોતાનું નોખાપણાનું અભિમાન લઈને પોતાને માણસ સમજી અને બેઠો છે, હવે અહીંયા તે બ્રહ્મ સ્વરૂપ છે એવું કહેવાનું છે ને એ માનવાનું છે અને એ અનુભવ કરવાનો છે. તો તનુમાનસા આ ત્રીજા નંબરની જ્ઞાનીની ભૂમિકાનું સર્જન આપણે કરવું જોઈએ. મન ધીરે ધીરે સૂક્ષ્મ થવા લાગે, સંકલ્પો ઓછા થાય અને આ ભૂમિકા જે ઊભી થાય અંદર કે ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર મેરે અપને સિવા કુછ નાહી, એ ભૂમિકાને તનુમાનસા ભૂમિકા કહે છે. પતંજલિના યોગ સૂત્રમાં એને પ્રત્યાહાર તરીકે કીધું છે. તો પ્રત્યાહાર પછી ધ્યાન શરૂ થાય છે, એટલે ધારણા બંધાય ધ્યાનની. ચિત્ત વૃત્તિઓનો નિરોધ થઈ જાય, દ્રષ્ટા પોતે પોતાના સ્વરૂપમાં જ રહે, દ્રષ્ટાનો ભાવ પકડી લે, અસંગી બની જાય, સાક્ષી બની જાય, એટલે મનની અંદર કેટલાક પ્રકારની શાંતિ ઉત્પન્ન થાય.
જય હો,
જે શાંતિનો અનુભવ કરવો હોય તો આપણને શાસ્ત્રો વેદાંતમાં કહે છે કે ભાઈ શ્રવણ કરો, મનન કરો, પછી નિધિધ્યાસન કરો. નિધિધ્યાસન શું છે? મનથી મનનું સૂક્ષ્મપણું ઊભું થયું અને મનની અંદર શાંતિ ઉત્પન્ન થવા લાગી, એ શાંતિ ટકી રહે એટલે નિધિધ્યાસન કરવાનું છે. તો જો કરવાનું છે શું? મનને નિધિધ્યાસનમાં લઈ જવું હોય, તનુમાનસા કરવી હોય, એક શાંત અવસ્થા આમાં ઊભું કરીને રાખી દેવું હોય મનને, તો મનને ભગવાનને અર્પણ થાય. પરમાત્મામાં મન છે એ ચેતના છે, પરમાત્મા છે એ દિવ્ય ચેતના છે, સમષ્ટિ ચેતના છે તે ઈશ્વર છે. તો મન છે આપણી પોતાની વૈયક્તિક ચેતના છે, તે ચેતના વ્યષ્ટિ સમષ્ટિ ચેતનાની અંદર ઓતપ્રોત રહે એટલે ઈશ્વર સાથે ઓળગોળ થઈ જાય મન. તો મનને સૂક્ષ્મ બનાવવાનું થાય છે, ભગવાનને ઈશ્વરને અર્પણ દેવ કરી દેવાનું છે. જ્યારે મન ઊભું છે ત્યાં સુધી બેપણાના ભાવો ઊભા છે, અશાંતિ, વિકારો બધું ઊભું રહે છે, અજ્ઞાન ઊભું રહે છે, ભ્રાંતિ ઊભી રહે છે, દ્વૈત ભાવ બહુ ઊભો રહે છે.
જય હો,
પણ મન જ્યારે ઈશ્વર સાથે એક થઈ જાય, સમષ્ટિ સાથે, સમષ્ટિ ચેતના સાથે, એનો મતલબ એ થયો કે ભગવાનને બધું અર્પણ કરી દીધું, કારણ સાથે બધા કાર્યો. મન એ કારણ છે ને એના કાર્યો શું છે કે જેટલું જેટલું જગતની અંદર જે અનુભવાય છે, જે ભ્રાંતિઓ કલ્પાય છે, જે આનંદો આવે છે, દુઃખો આવે છે, બધો જેટલો એનો વેપાર છે બધો હોય જ્યાં પરમાત્માને સોંપી દીધું મન એટલે સ્થિર પદને પામી ગયું. એટલે એની અંદરની જેટલી જેટલી ક્રિયાઓ હતી એ પણ એ પરમાત્મામાં લીન થઈ ગઈ. તો ભગવાન પણ કહે છે કે મને મન તું અર્પણ કર. અને જ્યારે જ્યારે પૂર્ણ ભક્તિની અવસ્થા છે ત્યાં મન ભગવાનને અર્પણ બનાવી દીધું, કરી દીધું છે, ત્યારે જ એ દશા ઉત્પન્ન થાય છે. અને એ દશા એટલે આપણે કાલ કીધું હતું કે ગોપીઓ અને કાનાનો રાસ થઈ જાય. ચાલો, તો આ રાસ એટલે મન, બુદ્ધિ અને એના વેપારો બધું જ પરમાત્મા સાથે ઓતપ્રોત થઈ જાય, અભિન્ન થઈ જાય, એટલે એ રાસ કીધો છે અહીંયા. તો નિર્વિશેષ, નિર્વિશેષ કોઈ પણ જાતનો વિશેષણ વગરનો હું, એ મગજમાં ઉતરે એવો વિષય નથી, કારણ કે મગજ પણ ખતમ થઈ જાય છે ત્યાં, કોઈ પણ જાતનો વિશેષણ વગરનો હું,
જય હો, જય હો,
તો એ મગજમાં ઉતરે એવો અધિકારી પણ આપણું નિર્માણ થાય એટલા માટે તનુમાનસા, મનને સૂક્ષ્મ બનતું બનાતું જવાનું, સૂક્ષ્મ સૂક્ષ્મ બને અને મન નો નિરોધ થઈ જાય, મનનો નાશ થઈ જાય અને ચિત્તની વૃત્તિઓનો નિરોધ થઈ જાય.
તો આવું કરવા માટે કરી અને મોટામાં મોટું શરણાગતિ જીવંત સદગુરુની ક્ષત્રિય અને બ્રહ્મનિષ્ઠ હોય તો એ બ્રહ્મનિષ્ઠ અને ક્ષત્રિય છે તો એનો કોઈ દાવો નથી હોતો એ મહાપુરુષોનો કે હું બ્રહ્મનિષ્ઠ અને ક્ષત્રિય છું, પણ પોતે બધા પ્રકારની ચિત્તની વૃત્તિઓ સંકેલી, જગતના અલગ અલગ પ્રકારના ભાવો ઉત્પન્ન થતા હતા હોય બંધ કરી અને ફક્ત લોહી ચુંબકની જેમ એકાગ્ર ભૂમિકા બની જાય, એકાગ્રતાની એક જ લાડવા જેવી, અને એની અંદર ચુંબકીય બળ ઉત્પન્ન થાય છે. એવી શાંત અવસ્થાના કારણે ચુંબકત્વ ઉત્પન્ન થાય છે. એ સમષ્ટિમાં કલ્યાણ કરતું હોય છે ચુંબકત્વ, અને એની જોડે બેસવાથી પણ શાંતિ નિર્માણ થાય. અજ્ઞાન કપાતું હોય તો સમજવું કે અહીંયા પરમાત્મા સાક્ષાત હાજરા હાજર છે.
જય હો,
ભગવાન સગુણનું રૂપ ધારણ કરે છે. કોઈ પણ મહાપુરુષનો શરીર લઈ અને એની અંદરથી ભગવાન જોવે, ભગવાન ખાય, ભગવાન જ્ઞાન પીરસે સગુણ રૂપ ધારણ કરીને. પણ બહારે આપણે જે દર્શન કરીએ છીએ સાડા પાંચ ફૂટનો અને નામ રૂપ ધારી, એના બદલે પ્રેમથી નિર્વિશેષ પરમાત્માની કલ્પના કરી અને જે ઈશ્વર છે, જે બ્રહ્મ છે, તે જ આ સદગુરુદેવ છે, બીજો કોઈ નથી. એટલે અંતરાત્મામાં જેને જ્ઞાન જોઈએ છે તો બહારના વિષયોને ફેંકી દઈને ફક્ત અંદરનું તત્વ રૂપે ગ્રહણ કરવાનું છે અને એ પોતાના આત્માનો આનંદ પોતે માણે, એ જ આનંદ રૂપા સામે સગુણ સાકાર ગુરુદેવના રૂપમાં હોય તે, અને તે બે નથી. એટલે એમ કહેવાય છે કે ગુરુ શિષ્ય બે શબ્દ છે, અદ્વૈ અદ્વય રૂપ બંને સ્વરૂપે શોભતા. બે બે પણું ખતમ થઈ જાય છે, શિષ્યનું શિષ્યપણું નથી, ગુરુનું ગુરુપણું નથી રહેતું. એવો અનુભવ તો બધા વિચારો છોડી, બધી વિદ્યાઓ છોડી, બધી જાગ્રત અવસ્થાઓ છોડી, કાળને દેશને છોડીને, ગઈકાલ હતું તે અત્યારે આજ છે, ગઈકાલ તો ગયું.
જય હો,
જે ભૂતકાળ હતો ત્યારે જ્યારે તમે અનુભવો છો ત્યારે ભૂતકાળ નથી, વર્તમાન જ છે, અને ભવિષ્યકાળ છે એ તો કલ્પના જ છે. તો બધા પ્રકારના આજકાલ પરમ દિવસે આ ભાવો છોડીને જ્યારે પૂર્ણ સિદ્ધ અવસ્થાએ પહોંચવા માટે સાધક બધા વિચારો છોડી અને નિર્વિકલ્પ થતા શીખવા માટે આ તનુમાનસા નામની જ્ઞાનીની ત્રીજી ભૂમિકા કે જ્યાં મૌન રહેતા શીખવાનું છે. જેટલા પ્રમાણમાં અંદરથી મન પ્રાણનો ખોટો સ્વભાવ બધો દૂર થઈ જાય એટલા પ્રમાણમાં આત્મભાવ ભગવત ભાવ અંદર ભરાતો જાય, ઠોસ અને ભરપૂર એવી ભૂમિકા થઈ જાય કે જ્યાં ફક્ત પોતાના સિવાય બીજું કઈ નથી. અને એટલું બધું ચુંબકીય બળ ઉત્પન્ન થાય છે કે એ બળ સમાજની અંદર લીલોતરી ફેરવે છે.
તો ખરી રીતે પોતે પરમાત્માને જોવો કેવી રીતે? તો એ પોતે પરમાત્માને જોવા માટે આપણો પોતાનો ભાવ પરમાત્મામય બની જાય તો એ ભાવની ભાષા પરમાત્મા સમજે છે અને એ ભાવને પોતાનામાં સમાઈ લઈ અને આપણા પોતાનામાં જ પરમાત્મા પ્રગટ થઈ જાય.
જય હો.
કોઈ પણ જગ્યાએ બીજે નહીં. અને એ અલૌકિક પ્રેમની ભાષા છે. પોતાનું અંતઃકરણની ચેતના પરમાત્મા વત બની જાય, જ્યાં નથી બીજું કાંઈ, બીજો નથી, બીજું નથી, કઈ બીજું સ્થળ નથી, પોતાના હોવા સિવાય બીજું કાંઈ નથી. આવો પ્રેમ કે જ્યાં શબ્દ પણ શબ્દ તરીકે ના લાગે, ફક્ત ને ફક્ત અલૌકિક ચેતના બની જાય છે શબ્દ પણ. એટલે પ્રેમ અલૌકિક છે, શબ્દ અલૌકિક છે, ભજન અલૌકિક છે. એની બધી ભાષાઓ કોઈ મળતી નથી પ્રેમની, ભજનની અને શબ્દોની. લૌકિક ભાષા અને અલૌકિક ભાષા. લૌકિકની અંદર દ્વૈત રહે છે, મન રહે છે અને બુદ્ધિના તાણાવાણા ચાલુ રહે છે. જ્યારે અલૌકિકતામાં મેરે અપને સિવા કુછ નાહી, પ્રાણ સ્થિર, મન સ્થિર, તન સ્થિર, નુરત સુરત બધું સ્થિર અને ચેતન તરીકે હું બની રહ્યો છું. તો ખરી રીતની રાસલીલાનો અર્થ જ આ રહ્યો છે. બુદ્ધિથી નોખો આત્મા જો નોખો દેખાતો હોય તો તે કલ્પિત આત્મા, કલ્પિત અનાત્મા એ ઉભો કરેલો આત્મા છે, કલ્પિત. તો કલ્પિતમાં જે કલ્પિત છે એ કલ્પિત જ ઉભું કરી શકે, સત્ય અસત્ય સત્યને ઉભું કરી શકે નહીં. એટલે જ્યાં પોતાનું કલ્પના અને મન બુદ્ધિ ઊભી રહી છે ત્યાંથી જે વિચાર આવે છે એ બધા ભેદ અને ભ્રમણાના વિચાર આવે, બુદ્ધિથી આવે. અંતઃકરણ શાંત થઈ જાય, લીન થઈ જાય, એ સમષ્ટિ ચેતનામાં વ્યષ્ટિ ચેતના ઓતપ્રોત થઈ જાય અને એક જ પરમાત્મા રૂપે, ઈશ્વર રૂપે, વ્યાપક રૂપે જ્યારે અસ્તિત્વ જ વિલસી રહેલું હોય, એ ભૂમિકા પોતાની આવે ત્યારે ત્યાં કોઈ બુદ્ધિના દોષ નથી, આ નોખા કોઈ મન બુદ્ધિ નથી કે એને દૂર કરવાનું. જ્યાં સૂક્ષ્મ વિચારો નથી અને વિચારોની પરાકાષ્ઠા છે,
જય હો.
તો એ વિચારોની પરાકાષ્ઠા છે એટલે કે પોતાનો લાડવો બની જવો. અને એ ત્રીજી ભૂમિકા માટેનું એક સૂચન છે કે મનમાં શ્રવણ, મનનમાં તત્પરતા અને જ્ઞાન થવામાં સારી અનુકૂળતા ઊભી કરવા માટે ચિત્તની એકાગ્રતા અને એ જ્ઞાન થવા માટે મુખ્ય સુખ, આ પોતાનું સુખ, પદાર્થોનું સુખ, જગતનું સુખ, કારણ કે સુખ સિવાય બીજું ના રહે. સુખની પ્રાપ્તિમાં ચિત્તની એકાગ્રતા છે તે જ મુખ્ય છે અને તેનાથી જ મોક્ષ છે. તો જેવી બુદ્ધિ હોય તો તેવી ચિત્તની એકાગ્રતા થાય.
તો હવે અહીંયા આપણે કરવાનું શું છે? પદાર્થ શોધન. તે તું છે એટલે તું બ્રહ્મ છે, પણ જે જીવનું પોતાનું દેહનું અભિમાનપણું આપણું ઊભું થઈ ગયું છે એને મટાડવા માટે સતત પ્રયત્નો કરીએ છીએ, તો એ પ્રયત્નોના બદલે પુરુષાર્થમાં, પુરુષાર્થ એ છે કે તે હું છું એવો પ્રયત્ન નથી કરવાનો અનુભવવા માટે, પણ એનો તે હું જ છું એની અંદર દ્રઢતા કરવાની છે. દેહનું અભિમાનના બદલે પોતાનું આત્માનું ગૌરવ, આત્માનું અભિમાન એ ઊભું કરવાનું છે. આપણે પોતે પોતાને માણસ માની બેઠા છીએ, તો હકીકતમાં બ્રહ્મ સ્વરૂપ છું. તો માણસનું સ્વરૂપ અને બ્રહ્મનું સ્વરૂપ બંને નું શોધન સાચા અર્થમાં થવું જોઈએ. તત ત્વમ અસી, તો આમાં એક માણસ તું છે એના બદલે ના તું તે છે. તો ખરો અર્થ તો ત્વમપદ અને તત્પદ બંનેનું શોધન થાય, બંનેનું નક્કી જ્ઞાન થાય. અજ્ઞાન છે એ દશામાં આપણે એને જીવ કહીએ છીએ, તે ખરો જીવ નથી. જ્યાં સુધી તત્પદ અને ત્વમપદ બંનેને બરાબર જાણવામાં ના આવે ત્યાં સુધી તત્વમસીનો બોધ થાય નહીં. વાક્યથી જ્ઞાન થાય, પણ એની પહેલા પોતાનું જ્ઞાન થવું જોઈએ. તો એ વાક્યાર્થ વાળું જ્ઞાન છે એ લક્ષ્યાર્થ વાળું થાય. તો કઈ રીત છે પોતાને શોધવાની? તો પોતે એટલે તે હું છું તો કયો તે છે એનું શોધન કરવાનું છે. તો એ વખતે નક્કી ખ્યાલ હોવો જોઈએ કે સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, વિભુ એટલે કે વ્યાપક છે, અને માયાને આધીન રાખનાર જે ચેતન તત્વ છે તેને મારે મારી સાથે એકતા કરવાની છે. ક્યાંય મારું નોખાપણું છે તો મારે કોની સાથે એક થવાનું છે? કે જે સર્વજ્ઞ છે, સર્વશક્તિમાન છે, વ્યાપક છે, વિભુ છે અને માયાને આધીન રાખનાર જે ચેતના છે, વ્યાપક ચેતના, તે ચેતનાને મારી વૈયક્તિક ચેતનાનો એક કરી નાખવાની છે. તો બીજા નંબરમાં શું ખ્યાલ રાખવાનો છે? અલ્પજ્ઞ છું, અલ્પશક્તિમાન છું, બધાથી નોખો છું, અનેક પ્રકારનું પરિચિનપણું છે અને માયાના આધીન થઈ ગયો છું, આવા વિપરીત ધર્મના સ્વભાવો છે એને ફેંકી દેવાના છે. જીવ ચેતન છે તે ઈશ્વર ચેતન સાથેની એકતા કરી નાખવાની છે, બે નથી.
જય હો.
તો આ બંનેની એકતા બનતી નથી, એના માટે તો આપણી ભાંજગડ ચાલુ રહે છે. તો બંનેમાં કઈ વાતનો સ્વીકાર કરવાનો છે, કઈ વાતનો ત્યાગ કરવાનો છે?
તો હું માયા ને આધીન છું કે માયાને મારે આધીન માયા થવી જોઈએ? તો એકે કાંઈ કરવું નથી, માયાને જ વચ્ચેથી ઉડાડી દેવાનો, માયાના અંશને ખતમ કરી નાખવાનો છે, એને જ ગોળી મારી દેવાની છે. હોય તો હું એને આધીન થઉં કે એને મારે આધીન રાખવાની થાય ને. તો મતલબ શું થયો કે સાક્ષી બની જઈએ. ઈશ્વર સાક્ષી રહે છે અને આપણે સાક્ષી બનવું છે ને તે અને હું નોખા નથી, આ મુખ્ય લક્ષ્યને પ્રાપ્ત કરવાનું છે. હું પણ સાક્ષી રહું છું ત્યારે હું એને અધિકારી બનું છું, ત્વમ પદનો ઈશ્વરનો અધિકારી બનું છું. ઈશ્વર પણ સાક્ષી છે એટલે મારે એ લક્ષ્ય પકડવાનું છે, એ લક્ષ્યમાં જવાનું છે. તો એ પ્રમાણે બંનેને એક કરવાની ભાષા છે. એ ભાષાને એક કરવા માટે મનને ધીરે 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 તનુમાનસા કરવાનું છે, સૂક્ષ્માતિ સૂક્ષ્મ. તો ઈશ્વર ચેતન અને જીવ ચેતનનું એકતા બની જાય તો વાતોથી જે એક થયેલું હતું એના બદલે લક્ષણાથી એક થઈ જાય. જેમ સોનાનો મુગટ હોય, પછી ચાકડી સોનાની હોય ભગવાનની, ભગવાનનો હાર સોનાનો હોય, તો બોલવામાં નોખા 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 લાગે, પણ સોના રૂપે એક છે. એમ જીવાત્મા છે ને ઈશ્વર છે, બોલવામાં નોખો નોખો લાગે વાક્યાર્થમાં, પણ લક્ષ્યાર્થમાં અંદર સમજ હોય કે એક છું. જગત, જીવ અને જગદીશ ત્રણેયનું સ્વરૂપ નોખું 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 લાગે, પણ અનંત પોતાનામાં એક લક્ષ થઈ ગયું હોય કે અભિન્નતા, ચિત્ત વૃત્તિઓનો નિરોધ થઈ ગયો છે અને મનનો નાશ થઈ ગયો છે, મારા સિવાય બીજું કાંઈ નથી, તો એ સ્થિતિમાં અંતઃકરણ એકદમ શાંત રહેવાના કારણે જે બળ વધે છે, જે ચુંબકીય તત્વ વધે છે, તો એ ચુંબકીય તત્વ છે તે અસ્તિત્વની ભાષા છે, તે ઈશ્વરની ભાષા છે, અને એ ચુંબકીયતા વધે છે એને ઈશ્વર સમજે છે અને ઈશ્વર એને પોતાની સાથે રાખી અને ઐશ્વર્યનું દર્શન કરાવી દે છે એકતાનું. કોઈ નોખાપણું નહીં. નથી સોનો ઉપર ઘાટ ઘડાણા છે તો ઘાટના વિચાર કરવાના, ક્રિયાના વિચાર કરવાના કે આ સારા કારીગરે બનાવ્યું છે અને બહુ શોભે છે. ફક્ત ને ફક્ત સત્તામાં જે સોનું છે એનો વિચાર આવે. જ્યારે જ્યારે મનથી, તનથી, ધર્મથી, ધ્યાનથી જ્યારે જ્યારે જગતનો વિચાર આવે ત્યારે એવું આજી આંખમાં અંજન દેખાય બધે કૃષ્ણ કનૈયો, બીજું કાંઈ રહેતું નથી. ફક્ત ને ફક્ત સોના ઉપરનો જ વિચાર રહેશે. દાગીનાનો, દાગીના કેવી રીતે બન્યા, સારા છે, કોણે બનાયા, એ કારીગરને મળવા જવું છે, કાંઈ જ રહેતું નથી. તેમ જીવનું જે શુદ્ધ ચૈતન્યની સાથે ક્રિયા થઈ અને ફળ મળ્યું ને આ બધા આરોપો નહીં કરતા. જીવ ફક્ત બ્રહ્મ સ્વરૂપે છે અને બ્રહ્મ સ્વરૂપે તે હું છું, અને મારી અંદર મેં મારું બીજું સ્વરૂપ માન્યું હતું એ તો મારી ભ્રાંતિઓ હતી, અને એ ભ્રાંતિઓને દૂર કરવાની તાકાત સૂક્ષ્મ મન દ્વારા ઉત્પન્ન થયેલી જે ચુંબકીયતા ચેતનતા છે એની અંદર છે. પોતાનો અવિચારી પદ, હું કાંઈ નથી, મારું કાંઈ નથી, મોહ ગયો, મારે કઈ કરવાનું ભોગવવાનું નથી, કોઈ કરતા ન, ક્રિયા ના રહી, ફક્ત ને ફક્ત હું છું અને ચેતન છું, બ્રહ્મ છું. તો આ વિચારથી પોતે કરતા ભોગતા છે બંધનમાંથી મુક્ત થઈ ગયો. કોઈ મોહ માયાના બધા બંધનમાંથી મુક્ત થઈ ગયો, નથી કર્મનું બંધન એનામાં નથી, વિચારો નથી, મોક્ષ મેળવવાનો નથી, કોઈ પણ જાતનું. તો કર્મ એ આત્માના સ્વરૂપમાં હોય તો નિર્મોહ કદી નિવૃત્ત થાય જ નહીં, પણ જેટલું જેટલું નિવૃત્ત થાય છે એ કોઈ આત્માના સ્વરૂપમાં નથી, એટલે નિવૃત્ત થાય છે મતલબ કે બાદ થઈ જાય છે. ઊંઘમાં કર્મનું બંધન નથી, નાની ઉંમર હોય તો મોટી ઉંમર વધે છે, શરીરનો વિકાર થાય છે, એમાં પણ કોઈ કર્મનું બંધન નથી. તો જેમ જેમ સમય થાય છે એમ વૃદ્ધિ થતી જાય છે, કાળના કારણે પદાર્થોની થાય છે, વૃક્ષોની થાય છે, મનુષ્યનું શરીર દોઢ ફૂટમાંથી છ ફૂટનું બને છે. તો આ બધું જે કાંઈ વિકાર બદલાતું રહે છે. તો ન જાયતે ન મ્રિયતે વા કદાચિન. અયો અજો નિત્ય શાશ્વતો એમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. કાંઈ થતું નથી, એવું મારું પોતાનું સ્વરૂપ છે અને તે હું આત્મા છું. સ્વપ્નમાં કર્મ આપણે જતા રહેતા જે આત્માને કાંઈ થતું નથી, આવી જતા રહે કર્મ અને ક્રિયાઓ બધા અનુભવો. અને જાગ્રતની અંદર ઓપરેશન કરવાનું હોય અને ક્લોરોફોર્મ એ મનને બુદ્ધિને વચ્ચે શાંત રાખવા માટેનું ઊંઘાડી દેવાનું જે એ દવા છે ક્લોરોફોર્મ, એ આપવાથી જ્યારે કોઈ ઓપરેશન થતું હોય ત્યારે આત્માને કાંઈ થતું નથી, અને જ્યારે મન બુદ્ધિ રાડું પાડી અને ઓપરેશન થતું હોય તો આત્માને વચ્ચે કાંઈ થતું નથી. જે કઈ ક્રિયાઓની, દેશની, કાળની, અનુભવોની વિવિધ પ્રકારની અસરો થાય છે તે અંતઃકરણ અને માયાનો ખેલ છે, તેને દૂર નથી કરવાનો, પણ હું પદને એમાંથી હટાવી અને શબ્દ અને સુરતાની મેળો કરી નાખવાનો છે. અને વારંવાર સત્સંગની એટલા માટે જરૂર છે કે દ્રઢતા થાય, પોતાનું હું કેવો છું, મારો દીદાર કેવો છે એનું સતત શ્રવણ થાય, મનન થાય તો નિધિધ્યાસન કરવું ના પડે. દ્રઢતા છે એનું નામ નિધિધ્યાસન.
હું મને કેવો કેવો માનતો હતો, તો કાંઈ માન્યતાઓ એકે છોડવાની નથી, ફક્ત પોતાનું કેવું હોવાપણું છે એ માન્યતાને દ્રઢ કરવી છે. એટલા માટે આપણે વારંવાર ના કુછ હે ના કુછ હુઆ ના હોવનહાર, હું કાંઈ નથી, મારું કાંઈ નથી, હું કરતા ભોગતા નથી, આ બધી વાતોને દ્રઢ કરી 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 અને પોતાનું અંતઃકરણને એના કારણે શાંત થવાથી જે સામ્યર્થ, જે ચુંબક, જે શક્તિ ઉત્પન્ન થાય છે, એ શક્તિ છે તે જીવન બને છે, એ શક્તિ છે તે સંકલ્પની સિદ્ધિ બને છે, તે શક્તિ છે એ સૃષ્ટિનું સૌંદર્ય બને છે, એ સૃષ્ટિ છે એ બાગની લીલોતરી બને છે અને બધા ફૂલની કળીઓ ખીલેલી એ શક્તિથી રહે છે. સચ્ચિદાનંદ ભગવાન.
ભગવાનની જય.